અમદાવાદ ખાતે હત્યાની હેરાફેરી કરતા શખ્સની વટવા પોલીસે ધરપકડ કરી છે મહિને માંડ પંદરથી વીસ હજાર રૂપિયા કમાનાર યુવક હુસેન ઉર્ફે શૂટર શીખે રાતોરાત લખપતિ બનવા માટે હથિયારની હેરાફેરીનું કામ શરૂ કર્યું શોર્ટકટમાં વધુ પૈસા કમાવવા માટે એક ડ્રાઈવરે ગુનાખોરીનો રસ્તો અપનાવ્યો પરંતુ પહેલી જ ટ્રીપમાં તે પોલીસના હાથે પકડાઈ ગયો મહારાષ્ટ્રથી હથિયાર લાવીને તે ગુજરાતમાં ગ્રાહકને પહોંચાડે તે પહેલાં જ પકડાઈ જતા પોલીસે જેલ ભેગો કર્યો છે વટવા પોલીસે બાતમીના આધારે એસપી રિંગ રોડ ઉપર રોપડા પાસેથી આ યુવક

ત્યાં ચેક પોસ્ટ પાસે ફરજ ઉપરના અમારા કર્મચારી છે તેમને બાતમી મળેલી રમેશભાઈને કે કોઈ એક ઈસમ છે એ વેપન લઈને આવવાનો છે તેવી બાતમી મળેલી એટલે અમે અમારા સ્ટાફના સર્વેલન્સ પીએસઆઈ ગંગા સાહેબ તેવા સર્વેલન્સ સ્ટાફ અમે બધા ત્યાં જઈ અને પોસ્ટ તપાસમાં જ રહ્યા હતા તે ઇસમ અમને મળી આવેલો અને તેની પાસેથી પાસેથીની પૂછપરછ કરી અને અમે એમની તપાસ કરેલી તો તેની પાસેથી અમને એક હાથ બનાવટની એક પિસ્તુલ મળી આવેલી એની સાથે સાથે બે મેગઝીન મળી આવેલા તેની સાથે એક જીવતા પાંચ કાર્ડિસ અમને મળી આવેલા તો તે બાબતેની અમે પછી અમે અમારી પંચો સાથેની અમારી પોલીસ સ્ટેશને અમને કાર્યવાહી કરેલી છે તેની વધુ પૂછપરછ કરતાં અમને જણાઈ આવેલું કે તે પોતે પોતાનું વેપન છે એ ઔરંગાબાદથી લઈ આવેલું અને ઔરંગાબાદથી લાવી અને જસદણમાં રહેતા એક મોહમ્મદ કરીને કાલેભાઈ કહેવાય છે તેમને એને વેપન આપવાનું હતું હાલમાં આ તપાસ દરમિયાનમાં અમને આટલી હકીકત જાણવા મળેલી છે વધુ તપાસ માટે અમારે અત્યારે હાલની કાર્યવાહી ચાલુ છે આ તે બાબતેની અમે અમારા જે ઈગુજ પ્રોબ્લેમ અને અમારી જે બધી હોય છે એની અંદર તપાસ કરેલી છે તે મૂળ ભાવનગરનો રહેવાસી છે આરોપી જે છે આરોપીનું નામ છે હુસેન એ હુસેન બાબતેની તપાસ કરી તો હાલ એના ઉપર કોઈ ગુના દાખલ થયેલા નથી એને ખબર નથી એમાં ઔરંગાબાદમાં રહેતા તેનો એક એનો ભાઈબંધ છે જે જેનું નામ છે સારુ એ સારું કે એને એવું વેપન આપેલું અને કીધેલું કે તારે આ આ જગ્યાએ જઈ અને આ વેપન તારે આપી દેવાનું છે ત્યાં તો ઉતરીશ એટલે તને એક ફોન આવશે એ ફોનનું ફોન છે એમાં આપી દેવાનું છે આ વેપન ક્યાંથી લાવ્યો છે કેવી રીતે લાવ્યો છે કેટલા રૂપિયામાં લાવ્યો છે કે હજુ એ આરોપી છે એને પોતે કોઈ જાતની ખબર નથી એટલે વધુ તપાસ માટે આપણે ઓરંકા શાહરૂખ જે છે એ શાહરૂખની પૂછપરછ કરશું તો આપણને જાણવા મળશે કે કેટલા રૂપિયામાં લાવ્યું હતું અને આ જે દાદુને આપવાનું હતું મતદા કરીને દાદુને તો એ દાદુએ શું કામ વેપન મંગાવ્યું હતું કયા પર્પઝથી મંગાવ્યું હતું આની પાછળનો આશ્રય શું છે આ વેપન ખરેખર આ બાબતેનું કંઈ થયું છે તો એ બાબતેની પણ તજવીજ અને પૂછપરછ અને તપાસ હાલમાંથી છાપી છે આ પૈસા ડિલિવરી માટેના એને પૈસા ઓલરેડી ત્રણ હજાર રૂપિયાને આપી દીધા હતા અને આ જો પેપરની ડિલિવરી કરે ત્યારબાદ એને સાત હજાર આપવાના હતા તેઓ તેને જણાવ્યું છે આ આરોપી છે હુસેન કરીને છે જે હુસૈન અબ્દુલ શેખ એ મૂળ ભાવનગરનો રહેવાસી છે એ આઠનો મહિના પહેલાં છે એ ત્યાં ઔરંગાબાદ રહેવા માટે ગયેલો છે એની પત્ની સાથે પરિવાર સાથે અને ત્યાં એ એ બધું જે સ્કેપ્ટનો જે ધંધો કરે છે ત્યાં એનું મોહન બે કરીને એની સાથે ત્યાં ડ્રાઇવિંગનો ધંધો કરે છે પછી જે આ જે છે તે એની બાજુમાં કોઈ સીટ કવરની દુકાન છે ત્યાં કામ કરતો હતો અને બધા આજુબાજુમાં સાથે બેસવાવાળા ઉપર બેસવાવાળા બે મિત્ર વર્તુળમાં છે જેથી એકબીજાના સંપર્કમાં છે એવું અત્યારે તો હાલમાં કોઈ જાણવા મળેલું નથી એ પોતે ત્યાં ઔરંગાબાદમાં બી જે છે એ ઔરંગાબાદની અંદર પણ તે એ ડ્રાઇવિંગનો ધંધો કરે છે એનો જે સેટ છે જે સ્કેપનો ધંધો કરે છે તેની એ ગાડી ચલાવવાનું એ ડ્રાઇવિંગ તરીકેનું